નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયર યુટ્યુબ ચેનલ Mission GK હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળેલી છે. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના કોલ લેટરની વિદ્યાર્થી ભાઈ બહેનો તારીખ જાહેર થઈ ચૂકેલી છે. કઈ તારીખના દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો કોલ લેટર જાહેર થશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈપણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, એક મહત્વની ટ્વીટ આવેલી છે, જેમાં લોકરક્ષક કેડરની તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના કોલ લેટર તારીખ સાત છ બે હજાર પચીસના રોજ તેર વાગે ઓજસની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. તો એક યુવરાજસિંહ જાડેજા સાહેબ એક મહત્વની ટ્વીટ કરીને એક મહત્વની અપડેટ આપેલી છે કે લોકરક્ષક કેડરની જે પરીક્ષા જે છે, લેખિત પરીક્ષા, એ પંદર છ બે હજાર પચીસના દિવસે યોજાવાની છે. તેમના કોલ લેટર સાત છ બે હજાર પચીસથી વિદ્યાર્થી ભાઈ બહેનો તમે ડાઉનલોડ કરી શકશો અને તમારું ક્યાં સેન્ટર આવેલું છે તે પણ તમે જોઈ શકશો. તો આ એક મહત્વની અપડેટ હતી જે આપના સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.